સુરતના નાના વરાછામાં શાતિર મહિલા કાપડ ચોરનો આતંક. મહિલા ચોરે પલક ઝપકતા કાપડ ચોરીને આપ્યો અંજામ. કાપડ ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ત્રણ મહિલા શાતિર ચોર કેમેરામાં કેદ, સીસીટીવી થયા વાયરલ. મહિલા પહેલા કાપડ જોવાનો ઢોંગ કરે છે. બે મહિલા ઊભી છે ત્યાં બીજી મહિલા બાળક લઈ આવે છે. ફેલાયેલા કાપડની આડમાં બીજી મહિલા કાપડની ચોરી કરે છે. આ બાબતે સરથાણા પોલીસમાં ફરિયાદ કરાઈ.